રૂપિયા પૈસા અત્યારે પૈસાથી જગત આખું રાજી થઈ જાય. પૈસો એક એવી વસ્તુ હોય જગતમાં, ધન, જગતનું ધન પૈસો. પૈસાથી તમે ગમે ને રાજી કરી શકો. દસ હતા ને વીસ હાલો એટલે રાજી થઈ જાય કર્મમાં. પણ ગુરુને રાજી કરવા હોય તો તો ગુરુનું ધન, આદિ અનાદિનું ધન છે ગુરુનું ધન, ગુરુને રાજી કરવાનું. જો રૂપિયાથી જ ગુરુ રાજી થતા હોય તો તો સુદામો રાજી ના કરી શકે, શબરી રાજી ના કરી શકે. પણ આ બધાને ધન કયું પ્રાપ્ત થયું? તો કુદરતનું ધન રહ્યું ને એ ગુરુને રાજી કરવાનું. તો કઈ રીતે રાજી કરવા? તો ગુરુએ જે નામ આપ્યું એ શ્વાસામાં પરોવીને તમે ભજન કરો ને શ્વાસામાં, તો ગુરુનો રાજીપો થઈ જાય, પરમાત્માનો રાજીપો થઈ જાય. તો શ્વાસા તો બધાને મળે, મને તમને. આપણે ભજન નહીં કરતા એ આપણી આળા ને એમાં ગુરુ મહારાજ શું કરે? તમે શ્વાસોશ્વાસે સ્મરણ કરો એ કુદરતનું ધન છે. અને એકવીસ હજાર છસો રોજ મળે બધાને કુદરતી. એમાં ક્યાં અધિકારની જરૂર છે? એમાં તમે દિલીપભાઈ જોડે રહેતો હોય મળે ને કદાચ તમે ના આવો ને અહીં જોડે ને જોડે ના રહ્યો તો તમને શ્વાસા તો કુદરત આપો જ છે. તમે સન્મુખ રહ્યો શરીરથી, મનથી, તનથી, ધનથી, એ વિશેષ લાભ છે. પણ સામાન્યમાં તો બધાય લઈ શકો લાભ. શ્વાસા તો છે બધાને. શ્વાસે શ્વાસે ભજન કરવું. ગુરુનો જેથી અધિકાર મળ્યો તેથી તમે અધિકારી બની ગયા, અધિકારી બની ગયા. એટલે મારા બાપ તમને જે અધિકાર આપ્યો નામ ભજનનો, એ કમાઈ અને કર્મ કપાવા કાપાય અને નવી કમાઈ થાય. આપણે દેવું ગમે એટલું થઈ ગયું હોય પણ કમાવા માંડી એટલે હપ્તે હપ્તે કપાઈ જાય ને મારા. હા, એમાં ભજન એક એવી વસ્તુ કર્મને કાપવા માટેનું સાધન છે. આ ભજનથી જ કર્મ કપાય. જેસલના ત્યાં ભજનથી કમાણા, આ કમાણી કપાઈ ગયા. કમાઈદારી સદગુરુ મળી જાય, કમાઈ આપણે કરવા માંડીએ તો આપણા કર્મ કપાઈ જાય. સો ટકાની વાત છે. અને આમ તો સિદ્ધાંત એવો કે આપણા મહાપુરુષોનો કે જેથી તમે ગુરુને મળ્યા એથી તમારા કર્મ કાપી નાખ્યા. પણ હવે નવા કર્મ કરો એમાં ગુરુ જવાબદાર નહીં. તમે નવા જાતે કરો. હવે સમજણ આપી દીધી ગુરુ મહારાજે કે બેટા જો આજથી તારે હવે જે કર્મ કરીશ એનો ભોગતા તું છું. અત્યાર સુધી તે અણસમજમાં જે કર્મ કર્યા એનું રબર હું મારી દઉં. અને ખરેખર જેથી તમે ગુરુને મળો એટલે રબર મરી ગયું. અને રબર મરી ગયું એનો પુરાવો શું? વાલીઓ ત્યાં ભજન કરવા બેઠો તો આંખી મેકી. હા, ભાઈ જેસલને એમ કીધું કે તારે બાર વર્ષ બેહવું પડશે, યોગ પકી જાય પછી આવજે. તરત કપી ગયા, લાગી સુતાકી. ગુરુને મળો એથી કર્મ કપી જાય. પણ આપણે આરા સમજણ નથી લેતા ને, બહુ સત્સંગમાં ધ્યાન નથી, ગુરુ કે એમાં ધ્યાન નથી, મહાપુરુષોના વચનમાં વિશ્વાસ નથી. એટલે આપા મતે જે કર્મ કરો હો એટલે ભોગતા થઈ જાઓ, સમર્પણ થઈ જાઓ ગુરુના, તો કર્મ એકે લાગુ પડતા નથી. અને ગુરુને તમે તન મન ધન આપો, શું ગુરુએ લઈ લીધા કે પાછા આપી દીધા? પણ હવે અધિકાર તમારો નહીં ના હોય, સમજી ગયા? તમારો અધિકાર હવે રહ્યો નહીં. આ શરીર આજથી જેથી તમે મળ્યા એથી પંચભૂતનું શરીર એનો માલિક જડી ગયો, ગુરુ મહારાજ એનો માલિક છે, કારણ કે એની સત્તાથી જ ચાલે, એ નક્કી વાત છે. કારણ કે શ્વાસાથી શ્વાસાથી શરીર હાલે અને શ્વાસા ગુરુની સત્તાથી હાલે. એ આપણને ગુરુના બાળકો નક્કી થઈ ગયું કે જે આપણા શ્વાસા હાલવે એ આપણો ભગવાન. તો એ નક્કી થઈ ગયું કે આપણા ગુરુ મહારાજ આપણા ભગવાન છે. હવે એ શ્વાસ હવે તમારે કેવી રીતે વાપરો, આ શરીર કેવી રીતે વાપરો? કારણ કે દરેક કાર્યમાં શરીર વાપરો, એમાં શ્વાસ વગર શરીર હાલતું નહીં. જોઈએ મળદામાં શ્વાસ નથી તો એ શરીર નહીં હાલતું. જો પછી જવાન હોય, વૃદ્ધ હોય, બેન હોય, ભાઈ હોય, તો મોટો ગમે એવો પ્રધાન હોય, જગતનો ગમે એવો બાદશાહ હોય, પણ એ શરીરમાં શ્વાસ ના હોય શરીર હાલતું નથી. હવે યાદ રાખજો કે આપણું શરીર શ્વાસથી હાલે, તો શ્વાસ આપણા શરીરમાં તો શ્વાસ હલાવવા વાળો ગુરુ મહારાજ એટલું નક્કી કરે. તો હવે ગુરુનું શરીર થઈ ગયું, આપણે ઓળખી ગયા કે વસ્તુ ગુરુ મહારાજની છે, મારા મને આપી દીધો. કારણ કે આ અવસરમાં જેને સદગુરુ મળ્યા, વસ્તુ તો દેહમાં બતાવી રે સુહાગેલા, આ અવસરમાં જેને ગુરુ મળ્યા, જેને ગુરુ મળ્યા એને વસ્તુ ઓળખાઈ દીધી કે આ વસ્તુ આના આધારે મારો દેહ હાલે. સમજાય? તો ગુરુનો તન આપો, પછી મન આપો. મન એટલે વિચાર. તમારું વિચાર કરો એ તમારું મન છે. આ કરું, આ ના કરું, જે મનમાં વિચાર આવ્યા કરે એ વિચાર મનથી થાય, પણ મને શીના હિસાબે હાલે? તમારો શ્વાસ એટલે હાલે. જોજો, આ નનામી નનામીમાં શ્વાસ નથી તો એનો વિચાર થાય કે મને તમે અહીં લઈ જાઓ, ત્યાં લઈ જાઓ, એ કે પછીનો વિચાર ના આવે. પછી તમે જે કરો એ દાટી દો, બાળી દો, બધું. આ સ્વામી બાપાનામાં જ્યાં સુધી શરીરમાં મન હતું અને પ્રાણ હતો ત્યાં સુધી એક ચીઠી રાખતા ને કહેતા બધે કે મારા ખિસ્સામાં ચીઠી હે, હવે મારું શરીરમાંથી આ પ્રાણ જતો રહે, જગત દ્રષ્ટિએ મરી ગયા કહેવાય ને ટૂંકમાં આપણે, તો આ શરીરને ભરતભાઈ ત્યાં મોકલી દેજો બાપુ કે.
પછી ભરતભાઈને દાટી દેવું હોય દાટી દે, બાળી મૂકવું બાળી મૂકે. પછી માર કરી આ મન હતું તારે વિચાર છેલ્લો કરીએ કે પછી છેલ્લે પાછા વિચાર કર્યો કે મને હવે આ શરીર આપણે જ્યાં બે ને ત્યાં દાટી નાનું અમથું એક મંદિર બનાવી દેજો, એટલે તમારા બધાના સ્થાન રહે. પણ તું વાણી શ્વાસ હતો તો આમ દેહ, દેહમાંથી શ્વાસ પટી જાય, છૂટો થઈ જાય, પછી આને મનવાણી ક્યાં રહે? હા, કારણ કે શરીર વગર મનવાણી માતાજીના આપણા પવન રૂપે માતાજી આપણામાં આવે, પણ મન અને વાણી ના હોય. એક તો ભુવાનું મન હોવું જોઈએ, માનેલું હોવું જોઈએ માતાજી. જે ભુવો જે માતાજીને માનતો હોય એમાં એનું મન હોવું જોઈએ, અને તો માતાજીની વાણી ભુવાના ના હોય. એમ આપણે મન અને વાણી ગુરુને આપી દીધી. ટૂંકમાં આપણે એમ કહેવું, તન મન ધન ગુરુને સોંપી દીધા. હવે આપણે પૈસા પચાસ સો રૂપિયા હોય તો ગુરુદ્વારે જઈએ, અસલધામ આવવું હોય, વિસી આવવું હોય તો પચાસ સો રૂપિયા અત્યારના સમયે આપણે નજીક છે તો પચાસ સો રૂપિયા તો જોઈ જ આવવા જવાના. ચલો દસ રૂપિયા કદાચ ચાય ના ધરો ચાલે, પણ આવા જવાના તો ઘરેથી આપણે લઈને આવવા પડે. હવે વિચારો, ઘણા કે મારી પાસે પૈસા નથી, મારે કેવી રીતે આવવું? તો હવે એના કુટુંબમાં રાવણે જવું હોય તો શું કરે? હાથે વેવાઈને જવું શું કરે? એ દાડે આડાવરા કરીને આવવાનું પૈસા હાથે, અને પછી એ પ્રમાણે એને મળીએ રહ્યા ને પૈસા મળી રહે ને તો ભાઈ લાવો ને મારા ગામ જવું વેવાઈને ઘરે સો રૂપિયા ઉછીને હાલો નથી મળતા. પણ આય આવે એટલે કે આય આવવાનો હિસાબ કરો તો માગવું નહીં પડે. કોક આ કાના બાપા જેવો કોક મળી જાય કે વેચો, કનુ બાપા જેવો મળી જાય કે વેચો, ક્યાં જો વેચી હાલો વેચો. પણ આપણે ગુરુના નામે ડગલું ભરી તો પાછા પડી એમાં એમાં આપણે કોઈને કહેવું નથી મન લઈ જાય. ટૂંકમાં ગુરુના નામે ભક્તિ કરો તો પાછા નહીં પડો. એની જવાબદારી અમારા બાપા કહેતા, ભોજા બાપા, કે તમે વિરોચન નગર છોડી દો પછી જવાબદારી આપણા ગુરુ મહારાજ.